નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે નવસારીના બે વિવિધ મંદિરોની અંદર ધામધૂમપૂર્વક એમના પાટોત્સવ ઉજવાયા, જેની અંદર પ્રથમ મંદિરની વાત કરીએ તો નવસારી મહાનગરપાલિકાની સામે આવેલા સત્યનારાયણ મંદિરનો આજે 100મો પાટોત્સવ હતો. 100 વર્ષ પહેલાં, એટલે કે આજથી બરાબર 99 વર્ષ પહેલાં, ટોપીવાલા પરિવાર સત્યનારાયણ ભગવાન અને વજ્ર અંબા માતાને એક કાચની લાકડાની પેટીની અંદર સ્થાપના કરી અને એની પૂજા પાઠ કરતો હતો. ત્યારબાદ એમણે એ મંદિર જે ખરું, એટલે કે જે પ્રતિમાઓ જે ખરી, એ પંચને સોંપતા પંચે ત્યાં વ્યવસ્થિત રીતે મંદિર ડેવલપ કરી અને ત્યારબાદ આજ સુધી ત્યાં નિત્ય સેવા પૂજા પાઠ થાય છે અને જેના કારણે લઈ આજે 100 વર્ષની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર કળશ યાત્રા, જળયાત્રા વાતે ગાતે કાઢવામાં આવી હતી. વિધિવત શાસ્ત્રોક્ત મંત્રો દ્વારા ભૂદેવોની મદદથી આજે યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો, જેની અંદર રંગે ચંગે સમસ્ત પંચના સભ્યોએ ભાગ લીધો હતો. અને આ પ્રસંગે એમના મંત્રી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું કીર્તિ જયકિશનદાસ ટેલર, નવસારી દરજી સમાજ પંચનો છેલ્લા 24 વર્ષથી આ મંત્રી પદે કાર્યરત છું અને આ પંચનું સત્યનારાયણ મંદિર અને વજ્રંબા માતાનું મંદિર છેલ્લા 99 વર્ષ પહેલાં એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી અને 99 વર્ષ પહેલાં આ લાકડાના કબાટમાં ભગવાનના મૂર્તિઓની પૂજા વિધિ ટોપીવાલા પરિવાર કરતું હતું. વખતો જતાં ટોપીવાલા પરિવારે પંચને સુપ્રત કરતા પંચે વિવિધ સ્તરે ફેરફાર કરીને આટલું ભવ્ય મંદિર શહેરની મધ્યમાં બનાવવામાં આવેલ છે અને આ 99મા વર્ષ બાદ 100મા વર્ષમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન યોજવાના છે અને સમાજને સૌને એકત્ર કરીને ચાલીશું એવું અમે અનુરોધ કરીએ છીએ.
લોકવાયકા તો એમ પણ કહે છે કે જ્યારે આ સત્યનારાયણ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું હતું ત્યારે નથી નગરપાલિકા કે નહોતું શોપિંગ સેન્ટર અને દુધરેજ તળાવ એટલું મોટું હતું અને એક બાજુ જ્યારે બાવાની ટેકરી કહેવામાં આવે છે અને બીજી બાજુ આ સત્યનારાયણ ભગવાનનું મંદિર, તો એક સ્થળથી બીજે સ્થળ જવા માટે હોડીનો ઉપયોગ કરવો પડતો હતો, એવું આ પ્રકારનું જૂના લોકો તરફથી જાણવા મળી રહ્યું છે. અને એ સત્યનારાયણ ભગવાનના મંદિરનો આજે 100મો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. તો સાથે જ બીજા મંદિરની વાત કરીએ તો
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
મોઢેશ્વરી માતાના આજે 20મા પાટોત્સવની ઉજવણી સ્વપ્નલોક કાલિયાવાડી ખાતે વાડીમાં કરવામાં આવી હતી. ત્યાં જણાવવા મળ્યું છે કે ભાઈ આ 20મો પાટોત્સવ હતો અને 20મા પાટોત્સવની અંદર ગાંધી સમાજના ખૂબ જ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત થયા હતા. ભાવપૂર્વક એમણે યજ્ઞ યાગાદિ કર્યા હતા અને એમના પૂજારી એવા અશોકભાઈ મહારાજ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય માતંગીમાં.
આજ રોજ નવસારી ખાતે શ્રી નવસારી મોઢ ગાંધી યુવક મંડળ સંચાલિત મા માતંગી મોઢેશ્વરી માતાજી મંદિરનો 20મો પાટોત્સવ મહોત્સવ છે. તારીખ 15/5/2005ના રોજ વૈશાખ સુદ સાતમ હતી અને રવિવાર પુષ્ય નક્ષત્ર હતું. આજે પણ પુષ્ય નક્ષત્ર રવિવાર છે. તો આ માતંગી મોઢેશ્વરી માતાજીના મંદિરે સમસ્ત દક્ષિણ ગુજરાતની અંદરથી મોઢ જ્ઞાતિજનો તેમજ અન્ય જ્ઞાતિજનો, ભાવિક ભક્તો જે કંઈ આસ્થાઓ લઈને આવે છે તેની આસ્થાઓમાં ભગવતી માતંગી પૂર્ણ કરે છે. અહીંયા માં માતંગીના ચરણની અંદર જે જે સારા વિચારો લઈને આવે છે તેની મનોકામનામાં પૂર્ણ કરે છે. તો મા ભગવતી માતંગીનું એક અહીંયા સુવર્ણ વાક્ય છે કે જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે માનું સ્વરૂપ મોટું હતું, દરવાજો નાનો હતો. એટલે કહેવાય છે કે માતા કુમારીશ્વરી માતંગી તો બાલ્યાવસ્થા છે, મા બાળક સ્વરૂપની અંદર આવી અને મંદિરના ગર્ભદ્વારમાં પ્રવેશ કર્યો અને આજે પણ માતાજીની ભાવથી ઘણી બધી સારા વિચારોથી માની પૂજન અર્ચન કરવામાં આવે છે. માના દ્વાર ઉપર આવનાર ભક્તોના જે જે સારા વિચારો લઈને આવે છે તેની દરેક મનોકામના મા ભગવતી માતંગી પૂર્ણ કરે છે. અહીંયા આજે વિશ્વ પાટોત્સવ મહોત્સવ છે. આ પાટોત્સવ મહોત્સવની અંદર સમસ્ત દક્ષિણ ગુજરાતની અંદર મોટ જ્ઞાતિજનો જ અને મોટ જ્ઞાતિજનો સિવાય પણ અન્ય ભક્તો આવે છે અને જે સારા વિચારો લઈને આવે છે તેની મનોકામના મા ભગવતી માતંગી પૂર્ણ કરે છે. અસ્તુ હું પણ માને પ્રાર્થના કરું છું કે મા, અહીંયા તારા દ્વાર ઉપર જે આવનાર ભક્તો છે તેનું તું સ્વાસ્થ્ય સારું રાખજે, તેના સારા સંસ્કારો આપજે, સારી લક્ષ્મી આપજે, સારા વિચારો આપજે, દરેકની મનોકામના મા ભગવતી તું પૂર્ણ કરજે. જય માતંગી મા.
જે પ્રમાણે વિગતો પ્રાપ્ત થઈ છે એ પ્રમાણે કે આજ સુધી 20 વર્ષની અંદર લગભગ 1 કિલોથી પણ વધારે સોનું ભક્તોએ માતાજીના ચરણોની અંદર અર્પણ કર્યું છે અને લોકો શ્રદ્ધા ભક્તિપૂર્વક માતાજીની સેવા પૂજા કરે છે. માતાજીનો પાટોત્સવની સાથે અન્ય ઉત્સવ પણ ઉજવવામાં આવે છે અને આ પ્રમાણે આજરોજ નવસારી નગરની અંદર બે મુખ્ય મંદિરોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.